શું ભાઈ, તમારે તો કોઈ ગામમાં ક્રેડિટ હક નહીં, પેલા તો પૈસા જ નહીં હજુ આલે માં તો.
સોમભાઈ પૈસા આલે ના આલે હું ખબર આપણે જઈએ, અમે સોમભાઈ કરીએ વાત. શું કહી વ્યાજ ઉપર મને આલવા કહે કે તમે લઈ જાઓ તમારા નામે, પણ હું કહું ના હવે હું તો લઈને શું કર્યું, મારે ચો લેવાના.
હવે હું ખબર પેલા લાલ્ય બાલ્ય ને આલે ના ના આલે હોય.
આ લાલ્યમ બે આમ તો હંગાત ફરતા હોય ને બધું આવું દલાલી બધું જોર કરી. લાલે પૈસા આલે, લાલે આલી તો જાય ઘેર.
હવે શું ભાઈ નહીં આલે કે પેલા લાલ્ય કોઈ હલારો કરે તો નહીં આલે?
અમે તો સોમભાઈ જોઈ જઈને વાત કરીએ તને ખબર પડે હવે.
તમે તો બહુ ફરતા હતા કે પૈસા આલે આલે, એક રૂપિયાની માં તો હજુ આ શેતરની પડી હોય.
એટલે સોમભાઈ તો સોમભાઈ મને કહેવાય કે તમે લઈ જાઓ વ્યાજ ઉપર, તમારે નહીં લેવું વ્યાજ. ના પાડા વ્યાજે નહીં લેવું પાહે મને કી તમારે તો. અમુક મારે નહીં લેવા યાર, ખોટું માર્યો ને અમુક નેચું ગાલવાનું થાય એમને લઈ જાઓ તો.
હા લેડો, શું ભાઈ પૂછે ચમ નહીં આલે હજુ એ પૈસા?
સોમભાઈ વાત કરી લઈએ. અમારે રનુજા જે તો આવી તો જ્યાં છે પાછા નહીં આવીએ હોય.
તો આવી ગયા છે એક દાડો હોય તો.
હા તો વાત કરીએ સોમભાઈ નું કહે
શું ભાઈ લાલ્ય નુગરા જ કોઈ અંદર નખરું કર્યું છે, એના સિવાય પેલું કોઈ હોય જ ના વાત કરો તો.
એવું જ લાગે ને. સોમભાઈ તો વાત કરતા કે લાલ્યા લેતા તો આલ દે પૈસા.
એને કોઈકનું ગામમાં સારું થાય ને ગમતું જ નહીં પેલી તો વાત.
લાલ્યાનું નહીં, લાલ્યાને ગમતું આવું સારું થાય ને કોકનું, એટલે
લોકોનું બધું ખોટું જ કર કર કરે પૈસાથી. આમ પૈસા લી પૈસા લીધા હોય ને ખાઈ ગયો તો આપણે તો શું મળી કે વળી.
આખી જિંદગી ખોટું જ કર્યું બધાનું. હવે વાત કરવી પછી આપણે સોમભાઈ ત્યાં ખબર પડે. ડાયરેક્ટ સોમભાઈ ઘેર જઈએ આપણે.
હવ તો શું ભાઈને વાત કરીએ ને પૈસા ચમ નહીં આલે તમે?
હા સોમભાઈ વાત કરીએ કે ભાઈ પૈસા આલવાના કહેતા હતા કે લાલ્યાને તો મોકલ્યો તો અમે.
તાને હવે તમે નોટિસ કર્યું તે આખો બે ઘેર કામ મોકલ્યા તા એને કોક નખરું કરવા દેખી વિચિત્ર પણ આવ્યો.
હા એને જ કરી શકો. તમે કીધું કે તમે ઘેર જો પૈસા આલી જાઉં હું.
અને પૈસા આલવા તો આપણે હંગાત લઈને જવું સુમલા પોહન ના લઈ દેવો
પાછો નુકરો કે તમે ઘેર જો, હું આલી જાઉં, ઘેર આલી જાઉં. સોમભાઈ તમને પાછો મને એમ કે
તાને. હવે એ જ્યાં હોય તો શું ભાઈ આપણો ના દેવો, શું ખોટો ફરક પડે
મોનો ના મોનો અને કરી જ નાખ્યું લાગે હો આપણું.
તાને. એ જ પૈસા લઈને પેલું કર્યું છે વેચ
પૈસા લઈને એ જતા જ રહી લાગે. હા લોકો સોમભાઈ જોઈએ ખબર
તાને. શું કર્યું આ શોભાઈ ચોવાઈ ઘેર ઠરીને બેસતા નહીં, બહાર કી તો જમ્બ જ છે.
એમનું જે આઈને પા થાક્યા છે ને એટલે એ ટાટા સોલે ઊંઝ્યા છે.
હું થાક બાક લાગ્યો છે લેડે તો જ વાતો કરીએ.
હા એમ પૂછશે ના હતો.
તાને
હા બાબા રણુજા જઈને આવે ને તારનો થાકી જો, મારા સિવાય કોઈ ગાડી ચલાવવા જ તૈયાર નતું. બોલો, ઠેઠ સુધી જતાય મી ચલાવે ને આવતાય મી ચલાવે. પેલા બધા હતા પણ તમે જુઓ તો કોઈ ગાડી ના હાલે. એક વાર પાવું ટ્રાફિક એટલું, હું રસાડી બીચ ખડી ને કંટાળી ગયો. સારું કરજો રોમાપી, આપણે તો રોમાપીની દયાથી બધું હ આ બધું જે છે એ દર્શન બર્શન સુખ શાંતિ થઈ ગયા. હવે પેલી મારા ભાઈને એ જતા એ બધું આવતો રહે સુખ શાંતિ. હા, કાલના લાલભાઈ દેખવા નહીં, પેલા પૈસા શીખર આપે કે ના આપે? મારે ફોન કરવાનો, મારા વાળી ફોન રણુજામાં ચોરી થઈ છે. બોલો, તે ફોન નવો લેવા પેલા ભાઈને મોકલ્યો, હજુ કે આવ્યો નહીં. મને ફોનમાં એવી ઓછી ખબર પડે, જે લાવી તું લાવજે ને, પેલો હતો એવો લાવજે સાદો આપણે તો. મારા ફોનથી જાજુ કોમ નહીં ને.
હા, જબરજસ્ત થાકી જવું, પણ હું દર્શન કરવાની મજા આવી. તમે જુઓ તો હા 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 હા, રોમાપીરના એ બાજુ જેના તે જબરજસ્ત મજા આવી. એવા દર્શન કરવા જોડે સ્વર્ગની ખુશી મળે એ ખુશી મળી, જબરજસ્ત મજા આવી. એમાં તો બધા ભાઈબંધો ભાઈબંધો છે ને, જોરદાર મજા આવી ગઈ. લાલાને કીધું તું હું કોલે હેડ તારે આપવું હોય તો કે ભાડું બારું કશું આપવા આપવાનું નહીં તારે, પણ કે ના મારે નહીં નવરાશ કે. હા, જેમ હવે એના હુકુમ થશે તાના ભાઈ આવશે. આ તો બધું રોમાપીરના હાથમાં છે. જબરજસ્ત થાક લાગી છે. આ તો ઘેર નહીં ઊંઘું ને, ઘેર ઊંઘું ને તો બધા પાછા લોહી પી જાય. કોઈ પૈસા આલવા આવે લેવા આવે ના, કહું શાંતિ પૈસા કોને આલવાય નહીં લેવાય નહીં, એને શાંતિ કહું જોંબા ઊંઘવા દે. એમાં તો વાડીમાં જબરજસ્ત થાકી ગયો.
લે જો ફટાફટ.
ત્યાં પેલા ઊંઝે છે ટાટા સોયા
આ જોન ચેલા આરામથી ઊંઘે એ વળી.
ઓય અમારા યો કાઢે એમને એ જ હોય તો.
તાના હા, વરસાદ નહીં કરે હજુ કાઢે નહીં હોય, શાંતિથી આરામ કર.
ઓ શોભાઈ
બસ ભાઈ, અમે છીએ.
બોલો.
તમ બીવાઈ જો હો.
હવે આ બેવાય નહીં જો બાપા, આ રણુજા જઈને આવે ને તો તમે બોલો જબરજસ્ત થાકી જો.
હા.
બોલો, અમે જેટલા સાત આઠ જણા ગાડી લઈને જાય ને, પણ તમે જો બધા ડ્રાઈવર, પણ મારા સિવાય કોઈ ગાડી જ ના ચલો. લ્યો,
ઓહો, તો થાકી જશે બહુ.
જબરજસ્ત આવતા જતે થાકી રણુજા હોય પડી. તમે કહો પણ
ના ના, એ બહુ આગું રણુજા.
ના ના થાક તો લાગે.
બોલો તમે ચમ આવ્યા હતા?
શું વાત કરો?
પણ તમારે એમ કે પેલા હોય કોને કીધું કે હું આવ્યો છું?
ઘેર જતા તમારા ઘેર જઈને આયા યાર.
તમારા ઘેરથી કીધું તું.
એને ખબર હું કઈ ના આવ્યો તો કલે આજે જેવું ખબર તમે ગમે ગમે એવું થાકી જવું ને તો હું આજે નક્કી કર્યું કે કોઈને પૈસા આલવા વાળું કશું કરવું નહીં કે લેવાય નહીં મારા હાથનો દારો, તો શાંતિ ઊંઘું કહું તો એ ખબર
ઓહો, પછી આવો બહુ કોમ હતું એટલે.
પૈસા જરૂર કોમ હતો અમારા
પડતી નહીં એને.
તાના.
પૈસા નો હાલ. એક તો તમારે ફોન કરી કે લાગતો નથી તમારો ફોન, અને પેલો લાલ્યો નો
આજે મારો ફોન રણુજા છે ને તે ચોરી થઈ ગયો.
ઓહો, તાન.
ફોન નહીં ઉઠાવતો મારે.
લાલ્યો લાલ્યો એને મારું ખબર આજ મને ભેગો નહીં થયો મને આજે હો.
ઓહો
રોજ તો મારા ઘેર જઈને ચા પીને જ જાય, મારા ઘેર કાયમે જ ચા પીવાનું લખેલું હોય.
અને સુંભાઈ, તમે હજુ પૈસા નહીં આલે યાર, ક્યાં નાખ્યો કયો અમોન?
કુના અરે તમારા પૈસા તો લાલા દિવસ આલી દીધા મેં.
પૈસા પકાય નહીં કરે.
હય, ક્યાં? અમોન તો નહીં મળે યાર પૈસા.
લાલ
અરે લાલો તમે તમે બે જ્યાં એના ચેરી પંદર મિનિટ છે લાલો આવ્યો તો તમારા પૈસા તમારા પચાસ હજાર હતા ને,
ઓહો,
ઓહો
પચાસ હજાર તમારા અને ત્રીસ હજાર પેલા પિન્ટુજીના, એસી હજાર રૂપિયા મેં નાશાઈ ઓનલાઈન કર્યા હતા.
પણ લાલ્યા તો પૈસા એક રૂપિયો આલ્યો નહીં.
નહીં હાલે, અમારે તો પૈસા જ નહીં હાલે. ફોન નહીં ઉઠાવતો બે દાડા અમારે
ના ના
ફોન નહીં ઉઠાવતો?
નહીં ઉઠાવતો,
ના
મારો ફોન બગડ્યો. તમે લાવ્યો ફોન કોઈ?
નહીં લા ફોન
ના, અમે કોઈ ફોન નહીં લાવ્યું.
ફોન મારા બગડ્યો ને કે મારા ફોન હોય જોડી, મારા ફોન એ કેટલા આવતા પણ હું કરે બોલો, ચોરી થઈ ગયો ફોન. એ નહીં આપે પૈસા એમ તમને
નહીં આપે.
પૈસા હાલે જ નહીં. અમન કે ઘેર જો તમે બે, હું પૈસા લઈને આવું બરોબર, શંભુજી વાતચીત કરતા હો કે
એવું હોય એમ? હા બરાબર. હા તો હવે તમે જોડે હું પૈસા એને મોકલું હેડો. એને હાલ જ હમણાં ગમે કરીને કોન્ટેક્ટ કરાવું.
આ તો અમાર તો બને છે. તમે તો કે
તાન યાર.
ના પૈસા તો મેં આપી દીધા, પૈસા મેં કાલના આપી દીધા.
વ્યાજ લેવા આવો કાલ ઉઠીને, તો કાલ વ્યાજ લેવા આવો તો અમે પૈસા જોઈ હાલવાના અમારે.
ના હું અંગાત એમ કહે લાલા અંગાત તમે જોઈ ને છે બાજુ હતો આજે પેલો અમારા ક્ષેત્રમાં તમે જે આપણે તમારો રસ્તો રહ્યો પેલો પબલી વાળું એ જો હતો એ ક્ષેત્રમાં મીના
હવે લે છે કે ના, એ નહીં જોયું. હા,
ભારે નહીં એ બાજુ તો
ઈ બારે નહીં અમે હોય યાર.
નહીં પાડે હેડજો.
ના,
હેડો હેડો.
લે આવીને પૂછવું પડશે યાર. તો
આ તો એને પકડું ના ત્યાં બે દઈ દઉં.
તાન
પચાસ હજાર નું કરી નાખ્યું અમારે તો.
વાયથી તો લઈ ગયો. હા, નહીં હાલે એમ નહીં.
હા તો તમે જતા છો ને બે જણ તો હું આવું હંગાત.
ના ના શું ભાઈ હેડો ને હવે તમે યાર.
આબો તો હેડો, અને તમે જો કોમ હજ જતા અમે બે જણા જતા એવું હતો.
ના એવા લઈ લેજો.
કોમ જ છે મારે એમ તો, કોમ જ છે.
હા હા તો જતા આપણે બે
રાત બે જણ જતા હો.
હા બે જતા
જતા રહ્યો હતો નહીં હોવાનો.
મને પૈસા આવી જાવ ને તમે ઓની યાર.
હું હલાવા દઉં પૈસાની ચિંતા ના કરશો તમે.
પૈસા આવી જાવ, મને વાતચીત કરજો ભાઈ, ફોન કરજે મને.
હા એ તો હું તને કહે ફોન કરું એમ તો હા
હો ને, હવે જતા બે જણ.
હા તો આપણે બે
લેજો તમે.
ખબર ના પડે પણ પૈસા તમે નહીં મોનો.
તાન હા ઓહો
એ દિવસે આવે ને તરત મેં પૈસા એસી હજાર રૂપિયા ખાતા મેં નાખી દીધા. એ દાડ કેવું મારા રોકડા પૈસા નતા એ દિવસે.
મારામાંથી બીજા દાડા આલી દેશે. અમનું કે કે તમે જતા રહો ઘેર અને હું પૈસા લેતા આવું કે તાન.
એવું કરી દીધું. હા હેડો હતું હેડો હાલ જ ને હાલ ખબર નહીં. એને મને ખબર હે તો કરી પેલા એના કપા વાળા ખેતરમાં જોવો છો
હા
કેટલા દાડા આટલું હેડે બોલો. હું થાકી ગયો તમારી યાર. તમારું કોમ હતું સુનિલભાઈ નું એટલે હંગાત આવ્યો ને કે હું કોઈના હંગાત ના આવત બોલો.
ઓહો પણ થાક લાગે યાર, રણુ જવાનું છે ઘેર એટલે.
જબરજસ્ત થાક લાગ્યો તમે કહો મને. હા બોલો ને હેડજો ફટાફટ ઉતાર કરો ને પેલા ખેતરમાં.
હો લેજે.
પેલા ટેવારાના કપામાં તો તમે જો તો કાલ બે મજૂર કરે ને બધું જે ઈંડા હતા બધા ગોડાઈ દીધા અને આમાં વળી સારું કંજરું થઈ ગયું છે. ના તો પેલા કાલ મજૂર જે બોલાય ને બે હવે બોલાય ને હવે હાથરો બાતરો થાય ને તો એના ભેગો ભેગો ચૂંટાઈ નાખું. અત્યારે અત્યારે કપા ચોખ્ખો રાખવો બહુ જરૂરી છે. કાલે વળી પેલા ખોડિયામાં પૈસા લો છો તારે તમે જો તો ઘેર જ નહીં. ખાલી ગોમમાં જો ને ત્યારે જો ગોમમાં પાવ પૈસા કોઈ એટીએમમાં લેતા હોય ને પાવ ગૂગલ પે ગૂગલ પે વાપર આવડતું નહીં તો વળી હું કેશ લેતા આવ્યો.
એ લાલે
બોલો લાલભાઈ, તમારી ફરિયાદ આવી છે યાર.
હા બોલો, આવો આવી ગયા.
આવી તો જ્યાં પણ તમારી ફરિયાદ લઈને આવતા રહ્યા.
આની ફરિયાદ આવી પછી મારી.
હા સુનિલભાઈ બે મારા જોડી હું પેલા ઓબા વાળા આપણા જંબા વાળો ઊંઝો કારણ કે તમે પૈસા નહીં લેવાના.
ઓહો
શું ભાઈ ઓના અંગત તમે ફાલતુ વ્યવહાર રાખો એના કરતી તો તાન
ચમ
લે હું બોલી લે તું સતી,
શું કહેવા માંગે?
તાર તો મારા પૈસા નહીં આલે ઓને.
પુના અરે મેં તમારા લાલભાઈ પૈસા આપી દીધા નહીં યાર.
પૈસા આપ્યા હી તમે યાર.
હા હા તો ભાઈ આ ચમ આ ગરમી કરે આટલી બધી?
તમે
આ તો મારા ચડી બે બે જણા આવીને કે પેલા સુનિલભાઈ ઘેર જે આવ્યો કહો કે લાલ લે ઓમ ને તેમ ને પૈસા નહીં આપે ને શું થયું કે તમે ખાઈ ગયો કે શું કરે કે તો નુકરો કે કે તો કે
ના હોય શું કહેતા હતા? એમ કહેતો તો બોલે તું તું એમ કે છે કાલ હતો ઘેર, સવાર હું આ બપોરે આવ્યો તો ઘેર હતો
હોવે ના હું માધેરા મંદિરે જતો, હું માધેરા મંદિરે જતો.
તો તું એ શું તાર સતી બોલી હી યાર.
કોણ? હા ઉભા છો ભાઈ, તમે હવે બોલશો ને થોડી વાર.
હા બોલો.
હા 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 બોલો
હા
હતો ઘેર?
બોલો તમે તાર.
ના હું માધેરા મંદિરે હતો.
હજી કેટલા વાગે ઘેર આવ્યો તું?
હું હજ્યા ખાઈ.
આઠ વાગે આવ્યો.
હમ
પછી તું ગૂગલ પે વાપરી?
કેવું હોય?
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. ગૂગલ પે તમે કુસુમ ભાઈ ગૂગલ પે કર્યા તો આ ફોન કે ગૂગલ પે આ નુકરાન વાપરતા આવડતું નહીં.
હા હા મેં કરે ને વાપર તો ખબર જ નહીં પડતી ને હું આવે પણ રહ્યું.
તમે જુઓ તો વાપરો ને, તમે જુઓ તો હું આવ્યો ને તમે પૈસા લે ને સીધો એના ઘેર ગયો.
હા હોવા હમ
તો ઘેર જો તો એને વળી પેલો કે આ તો કે શું સુનભાઈ બે કે મહાદેવના મંદિર છે દર્શન કરવા.
તને ખબર નહીં પડતી નુગરા કોકને પણ
અરે પણ શુભમ મારા મનથી તો
તો તમે વાપરો હજી આઠ વાગે આઠ વાગે ઘેર આવતા આઠ વાગે સુધી મને એના પૈસા લા બેહી રહેવાનું મારે.
તારે ઘેર પૂછવું તો પડે ને એમ કહું હું તાન હું નવરો હો આર્યો
તમારા મનથી કાઢા આવી દેશી અમારે.
તો ગૂગલ તમે જો સુનભાઈ નહીં મને કાલ હજુ ગામમાં જો ને તમે કા નુગરો વાપરતો નહીં તો આ આખું રોકડો બંડલ લેતા
લે લે આ તારા ઓલે પેલું એ કરે હન તું કે લાલો આમ ને તેમ તો તું કોઈ
મને તો એવું જ લાગે ને
આવ્યો.
મને શીખવાડી લે તું
આમાં આલવું જ નહીં સુનભાઈ, પૈસા નહીં હાલવામાં ના
વાતો કરો તે.
નહીં મળી જા પૈસા ને
એ ના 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 યાર એવું ના કરશો ને મારે.
વિશ્વાસ વિશ્વાસ વગરનો માણસ
આ જો કપા ભાગ હમણાં કેટલી મજૂરી કરે હે ભાગી
કપા ભાગે ને તો પચીસ ત્રણસો તો ભાવ હોય કપા નહીં પૈસા.
ના યાર, મારે યાર કપા બાપા યાર રૂપિયો આલો કઈ યાર.
પણ તમારે સુનીલ પેલા બેવાન તારા શરમ નહીં આવતી લે?
તને વિશ્વાસ ના આવે મારા ઉપર?
તમે આના પૂછવું, તારા ઘેરથી તો પૂછવું તું.
તારી બાયરીને તો પૂછવું તું ને.
અલે પણ અમને તો એવું શક લાગે તમે નતા આલે એટલે.
આ લાજા હોટું લાય,
રાધે સોમભાઈ, તમારે તમારે નહીં મારવો ખોટો ને
હમણાં જોડી નાખે હમણાં.
કપા ના ભાગો મારતો.
ના, ભૂલ થઈ જાય મારી બાપરે.
પણ પેલા જોણ તો ખરો હું શકે નહીં, પછી સતી બોલી નાખી કે લાલો તો નુકરો ને કે આ તો ચી હતો.
પેલા જોણ તો ખરો સતી હું કહેતો તો કે મારો
હું હોભળી પેલા આવતા હતા ને હોમાં, અને મારો ઊંઘમાં સંભળાતું હતું મને એમ તો પાહું કે લાલ નુકરો હન આમ ન તેમ ન.
ઓહો ના
આ બે જણા પેલા બે જણા તે પેલા તો તારે શું બોલતા હતા સુનિલભાઈ તો શું બોલતા હતા?
પેલો કયો હતો બીજો? એ તો ભગત માણસ એટલે ઓછું બોલે.
એ તો ભક્તિ વાળા એટલે હતો નહીં હતો સદા તમે જેવા
આ નહીં, આ તો કેમથી જેવા દેખાય પણ જબરાઈ
તો આ તો જબરાહી ઊંડા હી હતો, ઓનો ઊંડો તો મુરાડો હી.
જા ચેરાય શેતર ને બેતર આ શેતર હું તો પાહો કેવો યાર, પૈસા તમે આલે ને
ના ના યાર, એ ભૂલ થઈ જાય બસ મારી.
તમે આપી દે બાપરો ચેનનો પૈસા પૈસા કરે અને એને કોમ છે એમ તો હારો આવે, પણ કેવું કઈ એને જરૂર હતી અને એના મને હું કે પૈસા લાલચ ના આપે મને.
તાન યાર મારા ખેતર આવવાનું હી
પણ તારે પેલા
આપું તને
તાન.
જોણું પડે લે.
તાર જોણા જોણા કરે.
બાપા મને કેવું લાગે તમે પૈસા વગર પેલું એ થઈ જાય.
આ મારા પીઠ પાછળ આપણી બુરાઈ કરવા વાળા માણસ હોય લાગે
તાર હું તને અત્યારે ખબર નહીં પડતી જોણા જોઈને કશું કોઈના વિશે બોલાય નહીં, અને તું
હા, મારી ભૂલ
તમે કઈ.
આના વિશે આવું બોલી.
થઈ જાય બસ લાલ ભાઈ.
હાલ હાલ હેડો નહીં બોલે હેડો.
હા, પૈસા દે
હા હું આલુ તને, તમે હજુ તો થોડા છે અડધા ઘેર પડે લેટ ઘેર જઈને આલુ અડધા.
લે જે
હા તો વાંધો નહીં, આ જેટલા એટલા હાલો ને તો પછી બીજા તો હાલજો તમે તો હોજે.
હા અને તમે તો રણુ જઈને આ છે ના ફરફર કરો, તમે તો ઊંઘો.
મને તો થાક લાગ્યો હો.
તમે ના તો જોમ્બે જઈને શાંતિ ઊંઘો, તમારે તો આરામ જ કરાય.
તમે તમારી રીતના લઈ લેજો બરોબર.
હા હું એના ઘેર જઈને પૈસા લાવી દઉં.
હા હા હું જોયો તો.
લે જે ભાઈ,
અરે સોમભાઈ હતા ને વળી મારા પૈસા આલ્યા જેવા નતા, નકર વ્યાજ પાવ સોમભાઈનું ખબર હું ચાર ટકે વ્યાજ લઉં. ના તો હું કાઢીને આલ દઉં પૈસા.
લેવાની જવાનું બેંકમાં તું.
એ બધા લઈને જ આવ્યા તો આ પાહલે ગુજમ પડે મને ખબર નથી.
હા હા,
લે ગણી જો પચાસ હજાર. ખબર તો ને આપણે કેટલા ટકા વ્યાજ લઈએ?
હવે તમે બે ત્રણ ટકા કીધા હતા.
ચાર ટકા. પણ ચાર ટકા તો તમારે સુનિલભાઈ શરમ ભર્યું એટલે અઢી ટકા લઈ લઉં છું
અને વ્યાજ આ ચાલવાનું કે પછી?
વ્યાજ. આ એટલે પેલું વ્યાજ તો તમારે આલુ જ પડે ને યાર.
હા, એ તો લેવા ને તમે તાર.
અઢીસો અઢી હજાર રૂપિયા આલો તારે.
હા લ્યો તમારા અઢી હજાર વ્યાજ બસ.
હા વ્યાજ પેલું યાર તમે જુઓ તો મહિને, હા મહિને વ્યાજ આલ દેજો બરોબર.
હા, તમે તમે વ્યાજ મળી જશે. હા હા, તું
અને ના તો પેલા હજી રોમલાન ટીકલા લઈને ને બધું ગોડાઈ દેવું, કપાસ સાફ કરાવી દેવું.
તે રોમનો ટીકલો નવરો જ છે, હું પછી લેતા હોય ને.
હા લેતો.
હા લે ને.
અને તમે વળી ખેતરમાં ખેડ બેડ કરે હજુ એ ચારો સબ લ્યો કરી દો, કપાસ ચોપી નાખો.
ના, તો પેલા એને કીધું હોય ને તે આવે શેરો આવે મને.
આવે છે ને શેરાઈ દો શેરાઈ દો ખેતર અત્યારે.
ઓવે. હા, તો પૈસા આલે હું શેરાવું.
હા કપા બપા અત્યારે કપા બહુ જરૂરી છે, નકર હપ્તા ભરશે ના.
તમે આબુ નહીં કે બાજુ?
મારા થોડું થોડું ગોળું વાળી દાળિયો આવે તો વળી દાળિયો તમને ખબર ચોક કોમ કરી હતી ત્યાં અડધું ના તો આટલું હું ઇલાકો પતાવી દે ને, આટલું દાળિયો ના લે તો વળી પતાવી દે.
હા, તો તમે ભલો થયો યાર, પૈસા આલે.
હા યાર તમે સતી આવું બોલે તમારા અહીં
ના ના, હવે નહીં બોલું ભલાલભાઈ.
હાર જોડો ને માથાકૂટ કર્યા વાળા. હા અત્યારની પબલા જમાનાનું શું કહેવાય, આ જોજે પીઠ પાછળ હતી ખોડતા હી. આ તો તમે જો સોંભ્યા કરતો કશું નહીં, સોંભ્યા કરતો ઓછું બોલે ને બે જણે વાત કરીએ તો અલગ પાહી. આ બહુ અત્યારની પ્રજાને બહુ વિચિત્ર થઈ જાય છે.
મારે આ બધું ગોડવા દે હાથરો, હા હાથરો છે ને મને દીઠે નાખ્યો. ખેતર મારે એકદમ ક્લીન જોવો. ખરો ભાઈ, હું હવે આ ખેતર પડતર પડી રહી, એમાં શેરાઈને બપ કોક વાવે તો સારું. હા, આપણો તો હું આપણો તો જો તાના હજાર પૈસા છે આ બેઠા અઢી હજાર રૂપિયા આપણો. ખાલી આપણો તો સોમભાઈ અંગત હારા હારી, સોમભાઈ અંગત આપણો ખાલી મેઠું મેઠું બોલે એટલે સોમભાઈ પૈસા આલી આપણો. હવે આ અઢી હજાર રૂપિયા જઈને હજુ તો પેલા પિન્ટુજી જોડે હજુ ચાર ટકાના લેવાના તો અલગ. એ વળી કે મારા ત્યાં ત્રીસે ત્રીસ હજારની જરૂર હશે કે પછી આલે કે વ્યાજ. મેં કહું મહિના મોરાલ દેજે, તો કે હાર કીધું છે આમાં. એને વળી ગાડું બાડું લાવે તો ત્રીસ હજાર ભરીએ, ત્રીસ હજારની લોન આવે બોલો હપ્તો તોય ભરો. આવા વ્યાજમાં તો એના તો પાંચ ટકા લેવાના, પાંચ હજાર કે આલી દે તો આલજે હેડ ને ભાઈ, જા ને તું અત્યારે હપ્તો ભર ને. સારું સોમભાઈ તો મને પરસાદી ના કરાય રણુ જ્યાં છે આપણો, પણ ખરેખર તો એમ તો એમ ભાઈ બંને તો પરસાદી આલવી પડે. ખરા ભાઈ, ભાવાળી પેલા મોટા વાળા એ પરસાદી બરસાદી ના લાવી. હારો આના ના તો અમે છે આ બધું ઓરો કરાય ને શેરાઈ દેવું પડશે શેતાર એટલે જાજુ મઠું ને હજુ પેલા બે આપતી મજૂર કરતી વળી. આમાં આ સીધા અઢી હજાર રૂપિયા આયા સીધા મજૂરો નાખીને સીધા કપાસ સાફ કરાવી દેવાના. તો આપણે વળી વધારે માથાકૂટ કરવી છે ના તો હવે હું એ ઘર બાર જવું, હવા હવાનું ખાધી નહીં હજુ મેં.
ખરેખર તો આમાં કોઈની ભૂલ નહીં. પેલા ખોડો પેલો ખોડિયો હતો એ હાજર નતો, લાલો જ્યો, લાલો ના જ્યો તો હું એને કહી શકું કોણ, પણ એ કે હું જોતો એને ઘેરથી વાતે કરી, પણ શું કરે કે ઘેર નહીં રહ્યો અને રાતે આવ્યો આઠ વાગે આવ્યો. તો ભાઈ લાલે તો હું કહીને પૈસા લેતો કે ઘન બેહીને વાત કરે હતી, એને ખબર ના પડે કે એને ભાઈ ઘેર પૂછીએ જોણીએ પેલા ચેવું ચાલે છે. આ તો અતિ સતીભાઈ બોલ લે પેલા સુધીરભાઈ પાસે તમે પાછા તમે
હા, હું એ બહાર જવાનું હતું પણ મારે બસ ને બસ છૂટી જાય.
હા બેહો બેહો, આમાં જબરજસ્ત ડખો થઈને બેઠો. બોલો,
બોલો, હું જોવાને પૈસા?
આ તો પેલું કહાવત જેવું જોઈએ કે ખોડા પહાડ નીકળી ચૂહ્યા.
હા હા બોલો ને.
એટલે થયું ખબર હે, પૈસા આપણે મેં લાલભાઈ તો આપી દે બરોબર, બે દિવસ ના દિવસ લાલભાઈ દાર ખોડાનજી ઘેરે લગભગ જતા, પણ એમાં થયું હું તો ખોડો એ દાર ઘેર નહીં, એ દાર ખોડો ઘેર નતો.
બરોબર. હા
એ દિવસે એ ઘેર જો ને તેના ઘેરથી પૂછ્યું, પણ લગભગ તમે એ દિવસે બે જણા માથે પાછેલા હતા.
હવે દર્શન કરવા જતા બે જણ માથે.
ઓ ના ના ના, દર્શન કરવા જરૂરી છે, પણ કેવું થયું તો આ નુગરા ખોડિયા ખબર ના પડે તમારા ભાઈબંધને યાર, કે ઘેર આપણે પૂછીએ કે ભાઈ કોઈ આવ્યું તું પૈસા આલવા? હા ના, કોઈ આવ્યું તું આખા દાડામાં?
ના, એ તો પૂછવું પડે, બરોબર.
તો પછી આમાં લાલાનો અક્ષ આમાં કયો લાલો કે હું જોતો અને એના રાતે લગભગ તમે આઠ વાગે ઘેર આવ્યા હતા,
હા, શાંતિ બેઠા રહે કણ ટાટા સોના.
તો પછી એને ખબર ના પડે નુગરાને, એમ કહું હું.
એને પૂછવું પણ નહીં આવે.
ના, આ તો એટલે સારું કહેવાય કે એસી હજાર રૂપિયા હલાય, આ પચાસ હજાર રૂપિયા હલાય તો તમે પચાસ હજાર હલાય, નકર અત્યારે કોઈ ભા નહીં હાલતું પૈસા, કોઈ પૈસા એ તો એના હંગાત હતા કે હું કોઈને પૈસા નહીં હાલતો, ખબર એમની જોડા જોયા વગર.
પૈસા યાર તા તો લાલભાઈ આલી લો મને યાર કમ્પ્લીટ માણસ છે.
ઓહો, એ કોઈ નહીં જેવો તેવો માણસ નહીં કોઈ લાલો તો.
ના ના તમે વિશ્વાસ કરો એના ઉપર, એટલે મને કમ્પ્લીટ લાગતા હતા પહેલાથી જ.
ઓહો, એ તો બહુ જબરજસ્ત માણસ છે યાર.
મને ખબર હતી કે એને કમ્પ્લીટ પૈસા તો આલી દેશે, આલે છે તો વળી પણ થોડું મોડું થાય વળી આ તો.
રણુજાની પ્રસાદે લાવ્યો તો, પણ હું કહું લાલો ઘેર આવે એટલે આલુ, એને પ્રસાદ બસાદ કોઈ આલી નહીં. તો ઘેર ઓ આવ્યો તો ઘર આપણું આખું પેલ બાજુ આ બસ સોનથી કહું ઊંઘવા તો હું હું પ્રસાદ લઈને આવતો છું, તમે જ કહો પૈસા તમે આવો.
ના ના બરોબર. હા તે આલી દીધા પેલા પૈસા.
લાલો કે હું પૈસા તો રોકડા લઈને આવ્યો તો પાવો એને એટીએમ આ પેલો નુકડો પાવ ગૂગલ પે કે ફોન પે આપણે પેલું આવે ને ઓનલાઈન નહીં ફોન લ્યો હતા તો હવે હું વાપરતો છે એના કે ગૂગલ પે વાપરે છે કે હું આવે કે એવું લ્યો
ના એના જોડે ફોન જ નહીં, હું વાપરે નહીં, ફોન જ નહીં રાખતો ને એના જોડે ફોન જ નહીં, એના ગૂગલ પે ને એવું ખબર પડે યાર.
આવું બધું યાર. પણ પૂછવું પડે આપણે ઘેર ભાઈ કે કોઈ આવું થયેલું હ તો ખબર પડે. આપણે વગર જોને બધાને ચોક ગુના પેલું હાલ દેવાના આવે હ ભાઈ, તો ઘેર પૂછ્યા નહીં આપણે ખબર ના પડે એટલી હોય ને.
ના ના પૂછવું પડે યાર.
મારું એમ કેવું હ,
અમે આયા બે જણ તા ન લાલ્યાના ગુણ ગા ગા કરતો કે લાલભાઈ આમ સીન તેમ સીન ઓમ સીન
આ તો આ તો ખોટું નહીં હમણાં એ આ તો એ મારા હમણાં જો વધારે બોલે છે લાલભાઈ તમારો સંબંધ બગડે બીજું કોઈ. હા તો ભાઈ મારી જરૂર યુવાને પડે ને યુવાની મારે જરૂર પડે, બોલો ખોટું નહીં કહેતો.
બગડે જ ને સંબંધ યાર. આ તો અમે તમારે જોઈએ એને કે ડાયરેક્ટ લાલ્યાને જોઈ જઈએ તો અમારે બગડે સંબંધ.
તાન પછી યાર અરે બગડે લે બાકી મારે હું પબ્લિક વાત કરો હવે મને જબરજસ્ત ઊંઘાઈ બોલો.
ના તે આડા પર આ મુઈને એકલું હવે કે હાલ દીધા પૈસા બસ તાર.
હા તો વાંધો નહીં, પૈસા આપી દીધો, તમારે જે કરવું કરજો, તમે તમારો વ્યવહાર ખાલી આપણો હાચવવાનો.
મારે તો અમે કોઈ લ્યા નહીં, પણ વળી મારા જોડે આવે તો મદદ લે તે હું કરીએ મદદ ભાઈ થાય એવું કરી નાખીએ આપણે.
હા એ તો બરોબર, ના ના એ તો સારું કરેલો. નીચે બાદ જવું છે, કયા મંદિરમાં જવાનું?
બસ સ્વામિનારાયણ ના જવું.
બસ જતા હો, જય સ્વામિનારાયણ ધાન. હું એ આડો કરું, જય રામાપીર.
હો હો જય સ્વામિનારાયણ.
ઓ હેલો મારો હાંભળો. આ જ્યાંથી રણુજા જઈને આવ્યો ને ત્યાંથી રામદેવ પીરનો ભગત થઈ એવું લાગે. રણુજાના રામ.
હા શાપ પૈસા આવી જાય ને તો સારું કર્યું. આ જાઉં પેલા ભલે ને ત્યાં પેલું બિલ ચૂકતું કરી નાખો ટ્રેક્ટરનું, તો પછી શેરી જાય ને મારે તો કશું વાંધો નહીં. બીજા બીજા પૈસા બીજા બે લાવી અને પછી રોપી દઉં. હવે સુનભાઈ ચી બાજુ હેડે?
ઓ ભાઈ
આ તમે તો બહાર જવાના હતા ને.
જવાનું હતું પણ બસ છૂટી ગઈ, પાછો આવ્યો વળી ઘેર.
હમ હમ તો હાર થયું મારે તો લાલભાઈ ચેટલા હારા બોલો, તમે તો પૈસા હાલે હલાઈ દીધા.
તમે શાંતિ ધીરજ રાખતા નહીં, થોડી
અલે પણ મને બીજું બીજું ગલત ફેમી થઈ જતી એટલે.
થોડી ધીરજ રાખતા નહીં, પેલા બાપા બદનામ કરી નાખે લાલભાઈ પેલા સોમભાઈ આગળ.
કહો કે હવે આ પૈસા આલી દીધા હોય અને જો ને.
આ તો તમારી શરમમાં પૈસા લે, બાકી હવે આપણે આવું કોઈનું કરવું નહીં યાર. તો ખોટું કરીએ સારું કરીએ તો એ લોકો ખોટું જ સમજે, આપણે કશું હવે કરવું નહીં ભાઈ.
ના ના યાર કેમ ભલું થાય યાર હલાઈ દે. એમાં તો બે શેર તો જો ને યાર ચાનો એમને પૈર્યા વરસાદ આબાઈ ઉઠી ને.
તમામ તમામ મારા બે સાઈડ બને જેવું થાય અમને. પેલા સોમભાઈ આમ કહે કે સોમભાઈ લાલ બે અમને મારા પચારી બે
લાલભાઈ તો બહુ હારા આવ્યો ભાઈ દુનિયામાં એવો જેવું કોઈ નહીં હો.
જોઈ લીધું ચેવા હારા, એ જોઈ લીધું જોઈ લીધું.
મોણે સિવાય જેવું તો કોઈ નહીં યાર ગોમમાં.
એ તો જરૂર હોય ને બધા ઘરે જઈને હારા હારી જ કરી, મને ખબર પડે છે.
અલે ના લાલભાઈ એવું નહીં.
ના ના આવો લાલભાઈ આવો.
આમાં હું બેઠે બેઠે મેઠી મેઠી વાતો કરો, હોભરાવો મને.
અલે લાલભાઈ એવું નહીં, મારા પણ ગલત ફેમી થઈ જાય શેતર એમને પડ્યો ને એટલે મોકલ્યો થઈ જતો અમને.
હા ના લાલભાઈ બરોબર હે યાર.
અરે તને પૈસા બુડા તારે જોણવું પડે કે હું પૈસા તને ઘેર આલવા આવ્યો કે ના આવ્યો, તારે બાયરીને તો તારા પૂછવું તું.
હવે બે દાડા એવું ટેન્શન થઈ ગયું ને તો કોઈ
મારા પેલા સુનભાઈ આગળ
તાના અમારા
ગમતું જ નહીં.
મારી
લાલભાઈ અમે બે બા મંદિર દર્શન કરવા જઈએ તે આઠ વાગે ઘેર આવ્યા પા.
તાને
હા તમે જુઓ તો હું હાથ આગળ તો બાયરીને પૂછજો એટલે કે યાર મને ચા પાણી કરાયું કે બે હોય કે આમાં આવતા જશે, આમાં આવતા આમાં આવતા. મેં કીધું હું કહું સુનભાઈ સુનભાઈ અંગાતે એટલે કહું જપસીને જઈને તે મંદિરમાં દર્શન કરવા જ લઈ જશી.
અમે બેઠે દર્શન ગયા પાહા બીજા દર મંદિરે જેવા.
અમે જે આઠ વાગે ગયા તો ભાઈ આવીને હુઈ ગયું, કશું વાત ખબર નહીં રહ્યું.
હું કહું કોના ગૂગલ પે કરું તો કે ગૂગલ પે તો એટલે કે તને ખબર રહી પડે ગૂગલ પેમાં
ફોન જોઈ જો ફોન જ નહીં યાર.
ના, આ બધા ગૂગલ પે ગૂગલ પે કરી હું ગૂગલ પે આવે આ બધા સોમભાઈ કે ગૂગલ પે ગૂગલ પે
એ તો તને નુગરા ખબર પડે ને પેલા વાળી મારા ગૂગલ પે નાખેલા નકર તાર બાયરીને ઘેર આલવા. અને ગામમાં જો ને તમે જો તમારો ઓલે પાછા એટીએમ માં ઉપર થાય હું લઈ જાવ દે બાપરા કહું આ આલી પૈસા કોકના
મેલો ના ગૂગલ પે ના ના દે
હવે પચાસ હજારમાં સંબંધ બગડે આપણો તો.
તાનું. મારા પેલા સુંભે અંગાત આ સુંભે અંગાત જૂઠું કરવાનું થયું કે હવે ઈવન કેવું લાગે કે લાલભાઈ કે પેલી એ જ નહીં કર્યું હોય, તમે હાથે કરી સંબંધમાં કરો યાર અમારો.
ના ના યાર લાલભાઈ,
તારે યાર જોને જોયે કે બોલાય નહીં કશું કોઈને.
હું તો આ તને પચાસ હજાર જમીનમાં આલે આલે અમે તને પૈસા હું નહીં આલાવું હો કોઈ દાડો.
ના યાર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
આ લોકોની જમીનમાં રહેવાનું રહેવાનું જો કરી ઘરે જતો ઊંધી સારું સારું અને પછી તો વળી ખોટું ખોટું ખોદ ખોદ કરવાનું જેન તે
પણ યાર મને ગલત થઈ, અમે બે દાડા એવું ટેન્શન આવી ગયું કે શેતર જ બધું ક્યાં થશે મારે તો હરખીતરા.
હવે તું પૈસાનું અમારું શેતા શેરામ કરે, વરસાદ ચાલુ થઈ ગયો જો.
તું જાય જ ને નાટક કર્યા વગર. મારા શેતર પણ આલે દે પૈસા શેતર શેરાવા કર ન કમણા યાલી કરશે ને તો શેરાઈ નહીં હકી.
હા તો હું શેરાઈ દઈએ.
લાલભાઈ વિશે બહુ ખોટું કહી દીધું યાર તમે.
ના ના યાર હવે ના ગલત ના કરું.
લાલભાઈ જેવા તો કોઈ માણસ નહીં.
હા યાર તો ઘરમાં.